મિત્રો, તો હળવદ જવું છે પેડા લેવા સ્પેશિયલ, અને પેડા લેતા આવી અને ગણપતિ દાદાના દર્શન તમને કરાવું. તો હળવદ જવાનું આપણે ટાઈમ મળે તો ગણપતિ દાદાના દર્શન કરાવશું ને પેડા લેવા તો આપણે સ્પેશિયલ જવાનું છે. તો જઈએ આપણે પેડા લેવા માટે હળવદ. આવી ગયા આપણે હળવદ તરફ, બાઇક લઈને જવાનું આપણે હળવદ. પવન આવતો હોય છે એટલે અવાજ થોડોક ઓછો આવતો હોય છે, પણ થોડુંક મેનેજ કરી નાખજો. હવે હળવદ જઈને સીધો આપણે વ્લોગ ઉતારશું, કારણ કે પવન વધારે આવશે એના માટે. તો આપણે આવી ગયા ઘનશ્યામપુરથી આગળ થોડાક જ હાલીને એટલે ગોરલ પીર આશ્રમ આવેલું, જય અલખધણી રામદેવ પીર નવરાત્રિ મહોત્સવ. અહીંયા રામદેવ પીરના નોરતા નિમિત્તે સરસ મજાનું આયોજન છે, બરાબર. રામદેવ પીરની ભવ્ય રમેલ છે, તારીખ બે અને ત્રણ. તો કલાકારમાં આપણે જે કે ટીંબા, વિપુલ રબારી, ઘણા બધા કલાકારો આવવાના છે. તો બે અને ત્રણ તારીખે સરસ મજાનું આયોજન છે. આ સામે મંદિર છે, તો બધા આવજો પ્રોગ્રામમાં. આપણે અહીં નીકળ્યા હતા કે લાવો વ્લોગ શૂટ કરતા જઈ. સ્પેશિયલ આપણે વ્લોગ શૂટ કરવા માટે જ ઊભા રહ્યા હતા, પછી આપણે અહીં નીકળશું. મજાનું આયોજન અહીંયા જ છે. આપણે બે અને ત્રણ તારીખે આ આશ્રમ છે, જો વિશાળ જગ્યા છે. હળવદ ચોકડીએ હવે જઈશું આપણે સીધા શરણેશ્વર મંદિરે ગણપતિ દાદાના દર્શન કરવા માટે. તો હાલો તમને લઈ જાઓ ગણપતિ દાદાના દર્શન કરવા. મંદિર ને સામે જ આયોજન છે આપણે હળવદ કા રાજા ગણપતિ મહોત્સવ કા રાજા આગમન, એનું બહુ મસ્તીનું આયોજન કરેલું હળવદમાં શરણેશ્વર મંદિરની જસ્ટ સામે. તો અંદર લઈ જાઉં તમને, જુઓ ખાલી એકવાર, સરસ મજાનું આયોજન છે. બધી સુવિધા એક સરસ મજાનું કરેલું આયોજન, બહુ મસ્તીનું. હળવદ કા રાજા જો સરસ મજાનું આયોજન કર્યું છે, તો બધા આવજો દર્શન કરવા. આપણે તો આવી ગયા છીએ. આપણે સાંજે આવવાનું હતું, સાંજે સંજય રાવળ આવ્યા, પણ સાંજે આપણે ન આવી શક્યા એટલે અત્યારે આવ્યા આપણે. ગણપતિ ઉત્સવ બહુ મસ્ત આયોજન છે, તો બધાને સાંજે સાત વાગે મહાઆરતીનું આયોજન ડેલી, તો બધાને ભાવભર્યું આમંત્રણ. આપણે પાર્સલ આવ્યું હતું, આપણું પાર્સલ લેવા માટે પાર્સલ લઈને હવે પેડા લઈને ઘર બહાર નીકળી જવું હોય. પેડા લઈ લીધા છે ને પેડા લઈ અને સીધો જ ઘર બાજુ ભાગવાનું છે. હવે ગયા પાછા ઘરે અને એક પાર્સલ આવ્યું હતું કૌશિકની દુકાને, પાર્સલ લઈને આપણે સીધા હવે ઘર બાજુ જઈશું. વ્લોગ કેવો લાગ્યો ખાસ કહેજો આપણે આ, બરાબર. અને વીડિયો ગમતા હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કૌશિક અમારા વિડીયોમાં આવવામાં બહુ બીવે છે, પણ કંઈ વાંધો નહીં, લઈ લઈશું ક્યારેક હડફેટમાં. મળીએ.